ગોંડલનો બહુચર્ચિત કેસ એટલે કે રાજકુમાર જાટ કેસની અંદર જે Ganesh Gondal છે એમનો નાર્કો ટેસ્ટ થવાનો છે અને ખાસ કરીને હવે ગાંધીનગર એફએસએલમાં અત્યારે હાલ નાર્કો ટેસ્ટ થવાની શરૂઆત થઈ ગઈ છે. આ નાર્કો ટેસ્ટની જે પ્રક્રિયા છે, આખી પ્રોસેસ છે તે કાલ સુધી ચાલી શકે છે એવી શક્યતાઓ છે અને ખાસ કરીને તેમનું મેડિકલ છે એનું જે પ્રોસેસ હતી, તેનું જે ચેકઅપ થયું હતું એ પણ હવે પૂર્ણ થઈ ગયું છે. શું છે વધુ વિગતો તેના વિશે વાત કરીએ આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતનું ગોંડલ કે જે છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યું છે અને આ જ ગોંડલનો બહુચર્ચિત કેસ એટલે કે રાજકુમાર જાટ કેસ. આ કેસને લઈને ગણેશ ગોંડલે નાર્કો ટેસ્ટ કરવાની વાત કરી હતી ને એ બાદ કોર્ટ દ્વારા મંજૂરી આપવામાં આવી હતી, પરંતુ અત્યારે હાલ ગણેશ ગોંડલનો નાર્કો ટેસ્ટ છે તે ગાંધીનગર એફએસએલમાં શરૂ થયો છે. મેડિકલ તપાસ છે તે હવે પૂર્ણ થઈ ગઈ છે અને રાજકુમાર જાટમાં જે કેસ છે એમાં હવે મહત્વનો ખુલાસો થઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. ગોંડલના રાજકુમાર જાટના ચકચારી કેસમાં જે Ganesh Gondal છે એમનો નાર્કો ટેસ્ટ આજે Gandhinagar માં શરૂ થઈ ગયો છે એવી વિગતો સામે આવી રહી છે. જે મેડિકલ તપાસ હતી તે પૂર્ણ થઈ ગઈ છે અને હાલ રાજકુમાર જાટ કેસની સમગ્ર તપાસ છે તે સુરેન્દ્રનગરના SP Premsukh ડેલુના દેખરેખ હેઠળ કરવામાં આવી છે અને આ તપાસના અંતે ક્યાંક ને ક્યાંક મોટા ખુલાસા થઈ શકે છે. આ કેસને લઈને વધુ વિગતો સામે આવી શકે છે એવી પણ શક્યતાઓ લાગી રહી છે. ખાસ કરીને નાર્કો ટેસ્ટ શું છે જો તેના વિશેની વાત કરવામાં આવે તો નાર્કો ટેસ્ટમાં જેનો ટેસ્ટ કરવાનો હોય છે એ વ્યક્તિને સોડિયમ પેન્ટોથલ નામની દવાનું ઇન્જેક્શન અપાય છે, જેની અસર તેની વિચાર શક્તિ સીમિત થઈ જાય છે અને આ ટેસ્ટ સમયે લગભગ બેભાન હાલત હોય છે અને દવાની અસરના કારણે જૂઠ્ઠું બોલવાની સંભાવના છે તે પણ ઘટી જાય છે અને ખાસ કરીને એક એક્સપર્ટ હોય છે તે આ કેસ અંગે સવાલો કરે છે અને આ સમયે વ્યક્તિના હાવભાવને પણ ખાસ ધ્યાનમાં લેવામાં આવે છે. એટલે ખાસ કરીને હવે જ્યારે Ganesh Gondal છે તેમનો આ નાર્કો ટેસ્ટ છે તેની શરૂઆત થઈ ગઈ છે. ક્યાંક ને ક્યાંક એવી પણ સૂત્રો પાસેથી માહિતી મળી છે કે ત્યાં નિષ્ણાંતોની ટીમ છે એને બેસાડવામાં આવી છે, એમને એક ઇન્જેક્શન આપવામાં આવશે ને એ બાદ આ સમગ્ર કેસને લઈને જેટલા પણ આક્ષેપો મૂકવામાં આવ્યા હતા અને જે રાજકુમાર જાટના જે પિતા છે એમના દ્વારા પણ Ganesh Gondal ઉપર ઘણા બધા આક્ષેપો મૂકવામાં આવ્યા હતા, તો આ કેસને લઈને વધુ વિગતો છે એ પણ હવે ક્યાંક ને ક્યાંક સામે આવી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. ખાસ કરીને કોર્ટમાં નાર્કો ટેસ્ટ પુરાવા તરીકે કેમ માન્ય નથી જો તેના વિશેની વાત કરવામાં આવે તો ખાસ કરીને નેશનલ લાઇબ્રેરી ઓફ મેડિસિન મુજબ દવાનો ઉપયોગ કર્યા પછી એવી કોઈ ગેરંટી નથી કે આરોપી માત્ર સત્ય જ કહેશે. ખાસ કરીને વ્યક્તિ પોતાની સ્વતંત્ર ઈચ્છાનું નિવેદન આપતું નથી અને આ સમયે તે પોતાના હોશમાં પણ નથી હોતો, તેથી જ કોર્ટમાં નાર્કો ટેસ્ટના જે રિપોર્ટ છે એને કાયદાકીય રીતે પુરાવા તરીકે સ્વીકારવામાં આવતા નથી. જોકે સુપ્રીમ કોર્ટે તેના એક ચુકાદામાં કહ્યું હતું કે નાર્કો ટેસ્ટ રિપોર્ટની મદદથી પછીથી જે પણ માહિતી મળી આવશે તેને પુરાવા તરીકે કોર્ટમાં રજૂ કરવાની મંજૂરી આપવામાં આવશે. એટલે ખાસ કરીને જે રીતે અત્યારે હાલ કોર્ટમાં નાર્કો ટેસ્ટ છે એ પુરાવા તરીકે માન્ય નથી ગણાતું, પરંતુ Ganesh Gondal ઉપર જે રીતે આક્ષેપો મૂકવામાં આવ્યા હતા રાજકુમાર જાટના પિતા દ્વારા, એના જ કારણે ક્યાંક ને ક્યાંક આપણે જોયું હતું કે ગણેશ ગોંડલે સામેથી કહ્યું હતું કે તેમનો નાર્કો ટેસ્ટ કરવામાં આવે. એ બાદ કોર્ટની અંદરથી તેમને મંજૂરી મળી હતી ને હવે જ્યારે છેલ્લા થોડા દિવસથી મેડિકલ છે તે તેમની પ્રોસેસ શરૂ થઈ હતી ને હવે જ્યારે આજે હમણાં થોડા સમય પહેલા જ સૂત્રો પાસેથી એવી માહિતી મળી રહી છે કે નાર્કો ટેસ્ટની શરૂઆત કરવામાં આવી છે અને લગભગ આ નાર્કો ટેસ્ટ છે તે કાલ સુધીમાં પૂર્ણ થઈ ચૂકે છે અને એ બાદ આખો રિપોર્ટ આવશે અને આ જ રિપોર્ટની અંદર ઘણા બધા ખુલાસા થઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. અને ખાસ કરીને હવે જોવાનું પણ રહેશે કે જે પ્રેમસુખ ડેલુ જેમના હેઠળ આ સમગ્ર અત્યારે હાલ તપાસ ચાલી રહી છે અને તપાસની અંદર પણ તેમના દ્વારા કયા ખુલાસા કરવામાં આવશે અને આ કેસને લઈને પણ કઈ વિગતો સામે આવે છે એ પણ હવે જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.